અમે આપણે એવું નિવેદન કરવાનું છે કે આપણે વર્તાલ બોર સ્વામિનારાયણ સંપ્રદાય આ વાત સાથે સહમત નથી અને અમારા શાસ્ત્રમાં આવી કોઈ ઉલ્લેખ નથી એ બદલ વર્તાલ બોર જે કઈ વાત થઈ જે માફી માંગે છે બસ સંતોથી આ તમે બોલો એવું બધા ભક્તોને ભાંગી જેસાણે આજે વેલપુર બાપાનો જે અમારે એક નાના સાધુ એ ઓલી જે બોકડ કર્યો છે એ મારા શાસ્ત્ર માં ઉલ્લેખ નહિ એ બદલ મળતા સંસ્થા આ સાધુ બદલ જે આવી ભૂલ કરી છે એ ભૂલ બી વખત પુનરાવર્તન નહિ કરે એની બાહીનધી આપે છે અને આ જે થઈ ગયું છે બોવ ખોટું થયું છે એ વળતા સંસ્થા પૂરી રીતે જાણે છે અને એના અમારા બધા સંતો

અને બાપાનો જે પરિવાર છે ટ્રસ્ટી છે બધાને મળી અને જે પોતે જે વાતમાં જે બખાડ કર્યો છે એનો પોતે ભૂલ હેકાર કરી